પાવર નથી ને? અહીંયા આવવું.
આજ રવિવાર છે ને, બીપી વાળો આવે નહીં.
હા હા.
હું સિદ્ધેશ્વર સ્કાયમાં ફરી એકવાર પધાર્યો છું. મને આની અંદર જે ડાઉટ હતો કે આ લોકો આની અંદર શું પોઈન્ટ આપે છે, એ ડાઉટ મારે ક્લિયર કરવો હતો. એના માટે હું અત્યારે એના ઓર્ગેનાઇઝર જે છે એમની સાથે હું બેઠેલો છું સિદ્ધેશ્વર સ્કાયની ઓફિસમાં. તો એના ઓર્ગેનાઇઝર હારે થોડી વાત કરીએ, ચર્ચા કરીએ. તો સાહેબ, આની અંદર તમે મારા દર્શકોને કહી શકશો, જણાવી શકશો કે ભાઈ, તમે આની અંદર શું શું સુવિધા આપવાના છો?
બરાબર. નમસ્કાર મિત્રો, આપણે અહીંયા સિંગલ ટાવર હાઈ રાઇઝ પ્રોજેક્ટનું એક આયોજન કરેલું છે, જેમાં ફોર્ટીન સ્ટોરી છે, ચૌદ માળ છે. દરેક માળ પર પાંચ ફ્લેટનું અ, સુજ સુસજ્જતાથી આયોજન કરેલું છે.
હમ.
ગ્રાઉન્ડ ફ્લોર પર આપણે પાંચ શોપ છે, પણ એમનું અલાયદું પાર્કિંગ, અલાયદું એમનું બોરિંગથી માંડીને, એટલે આપણા બિલ્ડિંગ સાથે એમને આમ એકચ્યુઅલી કોઈ આમ ડિસ્ટર્બન્સવાળું કે એવું કનેક્ટિવિટી નથી.
હં હં.
લોકેશનની વાત કરીએ તો આપણે ત્રણસો ફૂટ રિંગ રોડથી બસો મીટરના અંતરે જ છે.
હા
નવો એક રોડ આપણા પ્રોજેક્ટથી આગળ એકસો વીસ ફૂટનું અત્યારે હાલ કામ ચાલી રહ્યું છે, જે સીધું આપણે વીઆઈપી ઉતરાણ છે સર્કલ ત્યાં નીકળશે.
હા. આ નીકળશે.
સ્ટ્રેટ છે, કોઈ ટર્ન નથી, એટલે સીધું એક્સેસિબિલિટી વધશે. છતાં આપણે જ્યારે ખુલ્લામાં રહેવાનું અને એવું આયોજન કરતા હોઈએ ત્યારે આપણી કનેક્ટિવિટી એકદમ સાઉન્ડ છે, એટલે સીધું તમે અહીંયાથી વરાછા કનેક્ટ કરી શકશો.
હા.
એવી જ રીતે આપણા જે અત્યારે ગ્રુપ બુકિંગ શરૂ કર્યું છે, એમાં આપણે જે રૂટીન પ્રાઇસ છે એના કરતાં થોડું ડિસ્કાઉન્ટ પણ રન કરીએ છીએ.
હા હા હા.
વધારે માહિતી માટે કયા એંગલ પર કયું છે ફ્લેટ છે, એમાં કયો પ્રાઇસ છે ફ્લોર વાઇઝ, એના માટે તમે રૂબરૂ સ્થળ પર વિઝિટ કરી શકો.
હા હા હા.
એનાથી વધારે લોકેશનનો આઈડિયા અને બિલ્ડિંગ પ્રિવ્યુઝ આપણને મળી રહે.
Okay ઓકે okay, thank you.
ઓકે, ધન્યવાદ. શું છે નીતિનભાઈ, મજામાં?
શું છે સાહેબ? રિંગ.